હેલો દોસ્તો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બ્રેડના ગુલાબજાંબુ બનાવીશું. તો આપણે એના માટે બ્રેડ લઈ લઈશું અને એની બધી જે કિનારીઓ છે એ બધી કાપી નાખીશું. આજે કંઈક મીઠું ખાવાનું મન થઈ રહ્યું હતું ઘરમાં બધાને, અને એમ થયું કે ચલો બ્રેડ પડી છે તો આપણે ગુલાબજાંબુ બનાવી દઈએ એના. જો બધા કડક ભાગ છે એ કાઢી લઈશું આપણે, અને જે આપણે કિનારીઓ કાઢી છે કડક ભાગ, એનો આપણે બ્રેડ ક્રમ્સ બનાવી અને કોઈપણ વાનગીમાં ઉપયોગ કરી શકીએ છીએ. હવે આ બ્રેડને છે ને આપણે હાથ વડે તોડી લઈશું બરાબર સરસ. તમારે જેટલી જેટલા બનાવવા હોય એ પ્રમાણે તમે લઈ શકો છો, વધુ બનાવવા હોય તો વધારે બ્રેડ લઈ શકો છો. હવે જો આની અંદર આપણે મિલ્ક પાવડર નાખી દઈશું અને બધું પ્રોપર મિક્સ કરી અને આપણે દૂધ નાખી અને થોડું થોડું દૂધ નાખીને આપણે એને મિક્સ કરી લઈશું. લોટ બાંધી લઈશું એનો, સરસ સ્મૂથ લોટ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નહીં ને કાઠો પણ નહીં. આ જો બધું મિક્સ થઈ રહ્યું છે. હવે જુઓ આ છે ને સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે, સરસ એકદમ સ્મૂથ. અને આ ગુલાબજાંબુ છે ને બ્રેડના, એ આપણા પેલા ગુલાબજાંબુના જેવા જ લાગતા હોય છે. કંઈ આમ એકવાર કોઈ ખાય ને તો આપણે એને કહીએ નહીં ને તો ખ્યાલ પણ આવે એવું નથી હોતું કે આ બ્રેડના બન્યા છે. આવી રીતે નાના નાના આપણે બનાવી લઈશું અને હવે ચાસણી પણ બનાવી લઈશું. એના માટે આપણે એક બાઉલ ખાંડ લઈશું અને ખાંડ ડૂબે ત્યાં એટલું પાણી લઈ લઈશું આપણે, અને એ બધું મિક્સ કરી લઈશું. જ્યાં સુધી ખાંડ ઓગળે નહીં ત્યાં સુધી આપણે હલાવી લઈશું નીચે જ, અને પછી આપણે ગેસ ઉપર મૂકી દઈશું અને ઇલાયચી નાખી દઈશું અને થોડું જ ગરમ કરવાની, એને કંઈ બે તારી ચાસણી બનાવવાની નથી. હવે જુઓ આપણે આ બોલ્સ તૈયાર થઈ ગયા છે ગુલાબજાંબુના, એને આપણે તેલમાં તળી લઈશું અને ધીમા તાપે જ આપણે એને તળવાના છે. બહુ હાઈ ફ્લેમ નથી રાખવાની, મીડિયમ ફ્લેમ પર તળવાના છે. બધા એક પછી એક આપણે અંદર નાખી દઈશું અને ધીમે ધીમે તળશું. જો વધારે એને હલાવવાના પણ નથી, બહુ હલાવીશું તો પાછા તૂટી જશે. એ પહેલાં થોડાક ઉપર થોડા આવી જાય ને એટલે આપણે એને ધીમે ધીમે હલાવીશું અને સરસ ગોલ્ડન કલરના થાય ત્યાં સુધી આપણે તળી લઈશું. દોસ્તો, આ બહુ મસ્ત થતા હોય છે અને ફટાફટ થઈ પણ જાય છે. જો બધા ઉપર આવી ગયા એટલે આપણે એને હલાવતા હલાવતા સરસ આવા ગોલ્ડન કલરના કરી દઈશું. જો ગોલ્ડન કલરના થઈ ગયા છે એટલે આપણે એને ઉતારી લઈશું. આ ગુલાબજાંબુ તળાતા લગભગ સાતથી આઠ નવ મિનિટ જેવું લાગ્યું છે. હવે એને આપણે ચાસણીમાં કાઢી લઈશું અને અડધો કલાક સુધી ચાસણીમાં ડૂબવા દઈશું. તેનાથી સરસ આમ ચાસણી પી અને રસ ભરેલા ગુલાબજાંબુ બની જાય.
ઢાંકીને મૂકી રાખીશું. આ જુઓ, અડધો કલાક થઈ ગયો છે અને બધા જ ગુલાબજાંબુ ચાસણી પી લીધા પી લીધી છે અને મસ્ત ગળ્યા બની ગયા છે, રસ ભરેલા. હવે આપણે એક બોલમાં સર્વ કરી લઈશું અને એના ઉપર આપણે બદામની કતરણ નાખી દઈશું. જો નાખવું હોય તો નખાય, નહીંતર ચાલે. તો આ સરસ રસ ગુલાબ રસ ભરેલા ગુલાબજાંબુ તૈયાર છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.